એકસો છવ્વીસ જેટલા વેરા બિલના નામમાં ભૂલ થતા વિરોધ માન દરવાજા વિસ્તારની અંદર રહેતા લોકો સમયાંતરે લિંબાત ઝોનની અંદર પ્રદર્શન કરવા જતા હોય છે જેની પાછળ વેરા બિલમાં તેમના નામને બદલે અન્યના નામ લખાઈને આવતા હોવાની ભૂલો થતી હોય છે આ વખતે ફરી એક વખત લિંબાયત ઝોન દ્વારા રહેણાંક વિસ્તારના મકાન માલિકોને જે વેરા બિલ મોકલવામાં આવ્યું હતું તે વેરા બિલની અંદર અન્યના નામ લખાઈને આવ્યા હતા અંદાજે એકસો છવ્વીસ જેટલા માલ મકાન માલિકોને જે વેરા આપવામાં આવ્યા હતા તેમાં નામો ખોટા લખાઈને આવ્યા હતા સ્થાનિક રહેવાસી જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી માન દરવાજા વિસ્તારના ઉમરવાડામાં આવેલી રેલ રાહત કોલોનીમાં રહીએ છીએ પરંતુ આ કોલોનીના તમામ 126 મકાન માલિકોને વેરા બિલ આપવામાં આવ્યા હતા તેમાં અન્યના નામ લખાઈને આવ્યા છે ભૂતકાળમાં પણ આ જ પ્રકારે અન્ય લોકોના નામ લખાઈને આવ્યા હતા જેના કારણે અમે ઝોનમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા

અધિકારી અજય ચકતાપે જણાવ્યું છે કે આ બોર્ડમાં એક વ્યક્તિ નામ ફેર બદલ માટેની અરજી કરી હતી નામ ફેર કરવાની કામગીરી દરમિયાન ડેટા એન્ટ્રીમાં ભૂલ થઈ હોવાથી રેલ રાહત કોલોનીના કેટલાક વિલગત દારોના વેરા બેમાં તેનું નામ ચડી ગયું હતું અમારા ધ્યાન ઉપર આ ભૂલ આવી છે બે દિવસમાં તેને અમે સુધારી લઈશું અમારા વર્ષોથી જે નામ અમારા વાપરણ ચાલે છે તે પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે હમણાં ત્રણ વર્ષ પહેલાં પણ કયું રાણાનું નામ આવતું હતું વેરા બિલપોર અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપ પણ તે નથી આવતા ને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ ફે આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવાનું માટે તો અમને આનું કઈ નિરાકરણ જોઈએ છે